નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગ્રામજનોને લાગ્યું કે ક્લિનિકમાં ચોર છે, મોઢા પર ચાદર હટાવી તો ખબર પડી આ તો ભાસ્કર પટેલ છે. જાણો સમગ્ર મામલો. જી હા મિત્રો, વડોદરામાં ગ્રામ્ય વિસ્તારમાં તસ્કરોનો આતંક હોવાની અફવામાં થોડા સમય પહેલાં ઉઠી હતી. જોકે ત્યારબાદ ગ્રામજનો સતર્ક બન્યા છે. તેવામાં પાદરા નજીક આવેલી સાધી ગામે આવેલા એક ખાનગી ક્લિનિકમાં ચોર ઘૂસ્યો હોવાની શંકાથી ગ્રામજનોએ તેને ઝડપી પાડવા પહેલાં પોલીસને જાણ કરી હતી. જોકે ત્યારબાદ ગ્રામજનોએ ખુદ જ કલાકો સુધી રાહ જોઈ અને આખરે માથેથી પગ સુધી ચાદર ઓઢી નીકળેલી વ્યક્તિ પકડી પાડવા ચોંકાવનારી વ્યક્તિ હોવાનો ખુલાસો થયો છે. જી હા મિત્રો, જોકે આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં વડોદરા જિલ્લાના રાજકારણમાં ચર્ચાનો વિષય બની રહ્યો છે. વડોદરા શહેરની નજીક આવેલા પાદરા તાલુકામાં સાધી ગામમાં એક વીડિયો એક હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. વાયરલ વિડીયોમાં એક વ્યક્તિ માથેથી પગ સુધી ચાદર ઓઢીને ખાનગી ક્લિનિકમાં પરોઢે બહાર નીકળી ગ્રામજનોને ચોર સમજી તેને પકડી પાડી ઉઘાડો પાડે છે. ત્યારબાદ મોઢા પરથી ચાદર હટાવતા એ વ્યક્તિ ચોર નહીં પરંતુ ભાજપના સક્રિય સભ્ય ભાસ્કર પટેલ હોવાનું ખુલ્યું હતું. જો કે મોટી સંખ્યામાં ગ્રામજનો એકત્રિત થતાં ભાસ્કર પટેલ ક્લિનિકની બહાર ઊભી લઈ કાળા કાચવાળી સફેદ ફોર્ચ્યુનરમાં બેસીને નીકળી જતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.